કોમકાજ હજુ પોક્યું નહીં તમારે એમ ને?
પેલું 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 પેલું
ધીમે ધીમે છે. જો આટલા કોમકાજ પોક્યું હોય દિયાબેનના ચડ્ડીનું.
હલકા ઉતાર વયા તો હોય હોય લાય હોય આ પલ્લા પડ્યા ને પેલું
આમ શું કહેવાય ને, નેફાનું વાળ, નેફો નાખવાનો.
વયા તો રે ને હોય બોલાતા
અને અહીંયા મોરીનું બાકી હોય, બીજું બધું જોઈન્ટ કરી દીધું કમ્પ્લીટ. આવા નેચરનો ભાગ બનાવે છે દિયાના. તે દાના અધૂરું હતું ને, તો એ વખત તો સીવી નાખ્યું હતું, પણ આ બીજી વખત એના જાતે સીવો, આવડે કે નહીં આવડતું એ જોવાનું.
વયા તો રે એ તો રમા બે
જો આ નેફો થઈ ગયો તૈયાર. હવે નેચે મોરીનો ભાગ વારવાનો આપણે.
ઉપર પાછળ પેલો ગયા
આ મોરીનો ભાગ છે એ પહેલા આપણો દિયાબેન જાતે વારશે, હવે અમારે દેખાડવા નહીં.
તો એવું કરીને છે.
આ પરીક્ષાનું હું
અરે પેલા
જો હવે મોરીનો ભાગ વાળા પટ્ટી વળી જઈએ ને, બીજી પટ્ટી વાળા. અને આ નિયાતીન બધા જો છે મસ્તી કરવા હોય આગળ. એ એનું એનું કરતો
કરજે કરજે
કરજે ને.
કર ના આઈ કર ભાઈ ઓમ આઈ કર આઈ કર.
એ આનું આનું કરતો જો છે મસ્તી કરો. અને નક્ષકુમાર હાલ જ ઊંઘા ઊભા થઈ રહ્યા, ઊંઘીને ઉઠ્યા. ઠેઠ કેટલા વાગે? સાડા છ વાગે, સાડા સાત વાગે ઉઠ્યા.
અરે વિડીયો ઉતાર્યો વાને તો નકશો લાવ્યો
તો નક્ષુ મને ધક્કો મારા જો કાયો થયો નક્ષુ મારો ઉપર. નક્ષુ કાયો થયો નહીં નક્ષુ? આમ જો તો, આમ જો, આમ જો તો.
નકશો વિડીયો હારો ઉતાર્યો. હા એકલો ને એકલો
ઓય
ભાઈ
આટલા કોમ પહોંચ્યું હજુ. આ બીજી પટ્ટી વાળો જો આટલા આવી ગયું જો. ભાઈ આખું ખાવા બેસી જાય મારા પગ ઉપર, જો હેરાન કરે મને. અને નિયતિ બેન હજુ ઊભા હોય, એમનો વારો આવ્યો નહીં. આ પેલા એકું ખાઈ રહે ને એટલે હવે નિયતિ નો વારો હેડો. હજુ દિયાબેન નો પાર આવ્યો નહીં. ચડ્ડી તો સિવાય જાય, પણ આ બીજું કોમ લઈને બેઠા હો.
માયા બીજી
જો આ નેચું રે, નેચી રે થોડી. હા સરસ લો.
માયા બીજી
વાહ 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 નિયતિ વાહ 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 વાહ. બસ તમે જેટલું આખું ખાય થાક લાગે મને.
મારી
ચલો હજુ દિયાબેન નો પાર આવ્યો ને. દિયા ચડ્ડી જેવી બનાવી બતાવજો,
માયા બીજી મમ્મી.
આખી ખોલીને બતાવજો.
જો આવી ચડ્ડી બની આ, જો મસ્ત બરમુડા જેવી બનાવી નહીં. કઈ આઈસ્ક્રીમ લાયા? આ નક્ષ સ્પેશિયલ નક્ષ માટે લાયા ને કોઈ રવતો તો હમણાં આઈસ્ક્રીમ ખાવી હતી ને એટલે.
લો મને આખો.
હું મંગાવતો તો નક્ષ તું પપ્પા જોડે
લે હે બે જણ જો.
આઈસ્ક્રીમ. જો મિત્રો, આપણું ભાત બનાવ્યા છે અને બનાવ્યું છે શાક બટેકાનું અને ભાત છે ને રોટલી બનાવી દીધી અને છાશ છે. તો ચાલો બધા જમવા માટે. નહીં નિયતિ? નહીં નહીં ના ચમ બોલતો નહીં કોઈ? એ ગડુડું. તો ચાલો બધા જમવા માટે, રોટલા ને બોટલા તૈયાર થઈ ગયું છે બધું. ચાલો જમી લઈએ, પછી મળીએ. સવાર સવારમાં અમે બનાવીશ સેવ ઘઉંની. દેખો, થોડીક થઈ જાય એટલે પછી લઈ લઈએ પાંચ દસ મિનિટમાં, કારણ ગરમ પાણી નાખવાની હોય એટલે બફાઈ જાય જલ્દી. આ સેવ બનાવવાની એકદમ હેલી હોય, તો આની પણ હું બનાવીશ કોઈક દિવસ રેસીપી, તો વિડીયો પૂરો જોજો એ વખતે. આ તો અત્યારે મેં અચાનક જ સેવ બનાવી અને થોડુંક વિડીયોમાં તમને દેખાડ્યું કે અમે આવી રીતના બનાવીએ એમ. જો નકશો સેવો હલાવવા નવો કારીગર આવ્યો, જો નવી રીત કાઢી છે. આ પીનાના પપ્પાને બધા બે ગયા ને નિયતિને થોડુંક તાવ આવે એવું લાગે, થોડીક તબિયત ખરાબ થઈ નહીં નિયતિ? નહીં બેટા? હા ને, ઊંઘ આવે ને, ઊંઘ આવે એના અશક્તિ હતી ને એને દવા લઈ લે લેવા જઈએ હમણાં. માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હવે મને થોડુંક આરામ છે શરીરમાં. તો આજે થોડું તાવ આવે ને એટલે મને આમ કે ઘર કરડવા આવે એમ કે ચાણા સાફ કરું એમ. તો આજે થોડો વારો લીધો હતો, તો આ કબાટ બધું સાફ કરી નાખ્યું. જુઓ, આ કબાટ એકદમ મસ્ત સાફ કરી નાખ્યું. જુઓ, સરસ બધું ગોઠવી દીધું. અને હજુ થોડું રમણ ભમણ પડ્યું એમાં નક્ષ વચ્ચે બોલ બોલ કરે એટલે તમને મારો અવાજ તો સંભળાતો જ નહીં. તો જો આ આવું પડ્યું હોય કંઈ બધું ઘરમાં બધું રમણ ભમણ પડ્યું છે. આ બધું હવે વોચ કરવાનું બાકી છે અને થોડું આ મશીન વોચ કરવાનું હોય. અને આ જો આવી રીતના અહીંયા કાનાનું બધું બેસાડેલા હતા, તો અહીંયા આગળ પણ ફ્રીજ ઉપર હોય એટલી વસ્તુ બધી થમકાઈ દીધી એમ, તો ખરાબ લાગે એમ, તો આપણે સાફ કરી દઈએ આના પહેલાં. પછી જો કાચબો પણ, હા ફ્રીજ તો સાફ જ છે એમ કે કર્યા જેવું નહીં, જો કમ્પ્લીટ હોય ફ્રીજ તો. તો હવે આ સાફ કરી નાખીએ એટલે બધું ચોખ્ખું થઈ જાય એમ.
ભાત થાય છે, જોઈ શકો તમે. અને અહીં આપણો સની સબ્જી વઘારવાની છે, જુઓ તમે વિડીયોની અંદર. આપણે તેલ મૂકી દીધું છે, જુઓ. હવે રઈ નાખીશું અંદર. રઈ ફૂટી જાય એટલે આપણે આગળ કામ કરીએ બીજું. તો જો આ સરસ મજાનો આપણો મસાલો એનો પલાળી દીધો, ખાંડી બાડી આવો કંઈક થયો જુઓ મસાલો. હવે એનો આપણે વઘાર કરવાનો છે. રઈ ફૂટી જઈ. આવી રીતના બનાવજો તમે, કોઈક દિવસ મજા આવશે એમ. સરસ મજાની ચટણી જેવું બનશે વઘાર. જો આ ટામેટા મરચાંને હા એ આમાં નાખી દઈશું. અને હવે આપણે ખાલી સબ્જી નાખવાની રહી અંદર. આ ચોળા બફાઈ જશે. જો હવે આમાં નાખી દઈશું, આપણે બધા ચોળા અંદરથી નાખી દઈશું. તો જો આપણે જે ચોરા નાખી દીધા છે અંદર, આવી રીતના કંઈક કલર પકડાયો છે. થોડુંક પાણી વેરીશું અંદર, એટલે થોડોક રસો થાય ને તો એમ કે સારું લાગે, એમ ભાત હંકાતી પડી રહે શાક. જો હવે ગોળ નાખીશું અથવા આપણે ખાંડ નાખીશું, એટલે ગળપણ થોડું હોય તો ભાત હંકાતી મજા આવે. તો અંદર આપણે ખાંડ નાખી દીધી અને હવે થોડી વાર દસ મિનિટ જેવું આને થવા દઈશું, પછી આપણે ઉતારી લઈએ. મિત્રો, અમે પકોડી લાવી દીધી છે. આ રગડાવાળી છે. આ જો એનો રગડો આવો કંઈક છે. અને આ છે ચણા બટાકાની, જો ચણા બટાકાની પકોડી છે. જો મસ્ત લાગે ને. એ અડધી ચણા બટાકાની છે અને અડધી આપણે રગડાની બનાવીશું. ના છે પાણી એનું મસ્ત મસ્ત જુઓ. અને દિયાબેન અહીંયા આગળ જો આવી રીતના સીવણ શીખો, પલોઠી વાળતા નહીં ને એમને બે જો. અને નિયતિ બેન ભૂઈ પડી જતા ને હાલ તે રો ખાટલામાંથી. માતાજી કે બધાને જય માતાજી નહીં કે આવું રિહાઈ જઈએ તો પડી જઈએ ને એટલે ખાટલામાં. આ કેવી લાગે જોઈએ હો, ટેસ્ટ કરીએ. હા, આવ્યું ચણા બટાકા. ચલો તમે પકોડી ખાઈ લે, પછી મળી લઈએ. વાઈન હોઈ ગયા અહીંયા આગળ આરામ કરો. અને આ જો આના પરાક્રમ જુઓ, જુઓ ये क्या कर रहा था, क्या करता था? જુઓ કેવું કરો પેલો. અને દિયાબેન શું કરો દિયાબેન?
ચડ્ડી.
હજુ ચડ્ડી બનાવવાનું શીખો.